અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ત્રબકપુર ગામમાં બાળકીનો ભોગ લેનાર માનવભક્ષી દીપડાને આખરે વન વિભાગે પાંજરે પૂરવામાં સફળતા પ્રાપ્ત કરી છે. છેલ્લા પાંચ દિવસથી સમગ્ર પંથકમાં ફેલાયેલા ભય અને આક્રોશ વચ્ચે વન વિભાગની સતત મહેનત અને સતર્ક કામગીરી રંગ લાવી છે. ત્રબકપુર ગામમાં ખેડૂત પુરુષોત્તમ મોરીની વાડીમાં કરુણ ઘટના બની હતી, જ્યાં પરપ્રાંતીય મજૂર પરિવાર રહેતો હતો. ઘટનાના સમયે બાળકીની માતા રસોઈ બનાવી રહી હતી અને બાળકી તેની પાસે જ બેઠી હતી. અચાનક દીપડો આવી ચડ્યો અને માતા કંઈ સમજે તે પહેલાં જ બાળકીને ઉઠાવીને ભાગી ગયો હતો. દીપડાના હુમલામાં બાળકીનું મોત થવાથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ઘટના બાદ સ્થાનિકોમાં વન્ય પ્રાણીઓના વધતા હુમલાને લઈને ભય સાથે આક્રોશ પણ જોવા મળ્યો હતો. મામલો ગંભીર બનતા વન વિભાગે તાત્કાલિક પગલાં લઈને માનવભક્ષી દીપડાને પકડવા માટે વિશેષ ટીમો ગોઠવી હતી. પાંચ દિવસથી ચાલતી અવિરત શોધખોળ, ટ્રેકિંગ, પાંજરા ગોઠવવાની કાર્યવાહી અને રાત્રિકાળની મોનિટરિંગ પછી આજે અંતે વન વિભાગની ટીમે આ દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મેળવી લીધી છે. દીપડાના પકડાયા બાદ ત્રબકપુર ગામ અને આસપાસના વિસ્તારોમાં નાગરિકોએ રાહતનો શ્વાસ લીધો છે. વન વિભાગે જણાવ્યું છે કે દીપડાને સલામત રીતે સ્થળાંતર કરવામાં આવશે અને પંથકમાં સુરક્ષા માટે વધારાના પગલાં લેવાશે.